મહેમાન આવે ત્યારે ઇન્સ્ટન્ટ બનાવી શકાય તેવી સેવ રેસીપી, મિનિટોમાં તૈયાર થતી અને પરફેક્ટ રેસીપી ઘરે જ બનાવો.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા સેલાર. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોઈશું મીઠી સેવ રેસીપી.
તો ફ્રેન્ડ્સ, અહીં મેં સેવૈયા માટેનું જે સેવનું પેકેટ આવે તે લીધેલું છે. ત્યારબાદ અહીં મેં એક પેન લીધું છે, તેમાં હું ત્રણ ચમચી જેટલું ઘી એડ કરીશ. ત્યારબાદ આપણે સેવને સરસ રીતે ઘીમાં શેકી લેવાની છે. ઘી સરસ ગરમ થઈ ગયું છે. અહીં આપણે સેવને એડ કરી દઈશું. અહીં ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, હાઈ કરવાની નથી. મીડિયમ ગેસની ફ્લેમ પર સરસ રીતે આપણે સેવને શેકી લેવાની છે. આ પ્રમાણે તેને આપણે સાઈડ ચેન્જ કરીને શેકી લેશું, એટલે બળે નહીં અને એક સરખી શેકાઈ જાય. અહીં સેવનો કલર ચેન્જ થવા લાગ્યો છે અને સેવ સરસ રીતે શેકાવા લાગી છે. અહીં આપણી સેવ શેકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ અહીં થોડું પાણી એડ કરીશ. અહીં સેવ ડૂબે એટલું જ પાણી એડ કરવાનું છે, વધારે પાણી એડ કરવાનું નથી, એટલે સેવ એકદમ સરસ બનશે. ત્યારબાદ તેમાં હું ત્રણ ચમચી જેટલી સુગર એડ કરીશ. તમે જે પ્રમાણે મીઠાશ ખાતા હોય તે પ્રમાણે સુગર એડ કરી શકો છો. ત્યારબાદ તેને હલાવવાની નથી, એમ જ તેને પાકવા દેવાની છે. અહીં તમે જોઈ શકો છો, એમ જ તેને મેં પાકવા દીધી છે અને પાણી શોષાઈ ગયું છે. અહીં હું તેમાં થોડા ડ્રાય ફ્રૂટ્સ એડ કરીશ. અહીં જો તમારે પાણી ઓછું લાગે તો તમે ઉપરથી પાણી એડ કરી શકો છો. અહીં આપણી પાણીવાળી કોળી સેવ પરફેક્ટ તૈયાર છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલી સરસ તૈયાર થયેલી છે. મહેમાન આવે ત્યારે ઇન્સ્ટન્ટ બનાવી શકાય તેવી સેવ તૈયાર છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.